હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ છો. પણ મજામાં જ છું. સવાર પડી ગઈ છે, વાગવામાં આવ્યા છે આઠ વાગ્યા છે ગાઈઝ. મેં અભી હાલ જ બસ ચા પાણી કરી લીધા છે. મમ્મી એમને ચા પાણી કરી લીધા, પપ્પા ગયા નોકરી, ભાઈ ગયા નોકરી. અને તો ચલો આપણે ગુડ મોર્નિંગ કહી દઈએ મમ્મી એમને. પાછી મમ્મીએ બટાકા મૂકી દીધા છે વેફર પાડવા માટે. ગુડ મોર્નિંગ.
જોવે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. હે.
ગાઈઝ, અહીંયા ભીંડાનું ભીંડા સમારું છું. અહીંયા ભીંડાનું શાક બનાવવાનું છે અને એક બાજુ ટીવી જોઈ જાઉં અને ભીંડા સમારું છું. તો ગાઈઝ, અહીંયા મમ્મીએ બનાવ્યું છે કેરીનું શાક અને હું બનાવું છું ભીંડાનું શાક. અને આ તો લોટ શાક, આ ભીંડાનું શાક બનાવું છું. વરસાદ અંધાર્યો હોય ગાઈઝ એક બાજુ. હેલો ગાઈઝ, મમ્મીએ મૂક્યું છે ચા. વાગવામાં આવ્યા છે સાડા પાંચ થયા છે, તો પી લઈએ. પપ્પા તો અહીંયા હોતા હે. હા, હમ એવી થઈ કે કાળી જ છે.
થોડી સફેદ.
તો ગાઈઝ, હવે છે ને મારે કચરો વાળવો હો અને વાગવામાં આવ્યા છે છ. અને અહીંયા છે ને જમવાની તૈયારીઓ થાય છે. મમ્મી હવે જમવાની તૈયારી કરે છે. ગાઈઝ, આજે બનશે હમરા ફેવરેટ ખમણ ઓર નહીં, ખમણ બનશે, ખમણ ઢોકળા, ખમણ ઢોકળા.
હલ્દી.
હા, નહીં, અહીંયા હા રહ્યો ને
મીઠું મીઠું.
એ નહીં. હવે હે ને મારે કચરો વાળો, હું કચરો વાળ દઉં.
આ બસ કરજે પંખો, હું બધું પલાળ લઈ લઈ હમણાં માર કરી દે, બેઠી બેઠી નીચે લઈ લઈ.
લાવ રે.
ખમણ ઢોકળા.
હા, હમ ગાઈસ, ખમણ ઢોકળા.
ખમણ ઢોકળા.
શું કે?
વાટકો ઢોકળા.
તો ગાઈસ, વાગવામાં છે સાત અને બાને બેઠા છે નીચે.
એવું કહેતો હતો, એક્શન કરી કરીને જોરદાર કહેતો હતો. તો ગાઈઝ, હવે મમ્મી ચટણી બનાવે છે. વાગવામાં છે સાડા આઠ વાગવા છે. હવે ચલો, તો હવે આપણે મસ્ત ખમણ તૈયાર થઈ ગયું છે. હવે એના પીસ પાડ દઉં હું.
તો કોણ છે ને એક બીજાને બીજું જોશે કોણ થોડું કોણ વધારે તો કટ નાખ વધારે નાખી પડે.
હા, જોશે, વધારે જોશે. હા, તો હું વધારે કરું. એક ડીશ હજુ ચડે છે. હવે ફટાફટ ચલો ગાઈસ, તો બનાવી લઈએ. ભાઈની આવી ગયા છે. એક બાજુ હું આ થોડી વેફર તળું છું બા માટે, અને અહીંયા બનાવી છે કઢી, અને અહીંયા મમ્મી ચા મૂકે છે, અને અહીંયા ખમણ ઢોકળા રેડી થઈ ગયા છે. વાગવામાં છે સાડા આઠ થયા છે. હવે ફટાફટ જમવા બેસી જઈએ, બધાને ભૂખ લાગી છે. હા હા, બોલો. આ ભાખરી છે ને અંદર અને આ ચટણી.
બે ભાખરી નહીં તો જો પેલો ઉતરવો. કોણ આવ્યું?
હા, તો ગાઈસ, જમવાનું બમવાનું પતાવી તો આવી ગયા, વાસણ બાસણ ધોઈ લીધા. તો ગાઈસ ચલો, વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, ગુડ નાઇટ, જય માતાજી.